તરત આવી ગયા બધા પોલીસ વાળા આને બચાવવા માટે આવ્યા હતા આ બધા એને પહેલા થી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા તા પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા તા એને ખબર હતી ખોટું થઈ રહ્યું અને કઈક આમ આદમી પાર્ટી વાળા સાચું કરી શકે તેમ છે આ વાત હજારો લોકો વિચારતા થયા છે અને વિચારતા કરનારું પરિબળ લોકોને અંદરથી વિચારતા કરનારું પરિબળ એ અમારા વિસાવદરના ખેડૂતો છે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ આખી ભાજપની સરકારની સામે મજબૂત ટક્કર લીધી અને બધા જ આખી મોટી સત્તા આવી ગઈ તેમ છતાંય

સરકારી તંત્ર ગુંડાઓ માફિયાઓ વ્યાજવટાવાળા તમામ પ્રકારની તાકાતો લાગી ગઈ હતી ત્યાં ગામડામાં અને એક જ પ્રચાર કરતા હતા ત્યાં ગોપાલ ઇટાલિયા ને મત ન આપતા પણ જનતાની તાકાત કેટલી મોટી છે જુઓ કે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી રાજ્ય સરકારના દસ મંત્રી પચાસ જેટલા ધારાસભ્યો જેટલા સભ્યો બુટલેગરો કેટલા બધા પોલીસ વાળા બધા વિરુદ્ધમાં પ્રચાર કરતા હતા એમ છતાંય જનતાની શક્તિના કારણે આજ હું તમારી સામે એક ધારાસભ્ય તરીકે ઉભો છું આ વાત મેં એટલા માટે કીધી કે જનતાની શક્તિનો અંદાજ જનતા પોતે જ ભૂલી ગઈ છે હવે આપણે આપણી શક્તિ ભૂલી જઈએ આપણને જ યાદ ન રહે કે આપણી અંદર કેટલી તાકાત ભરેલી છે તો આપણા કરતા પણ નબળો માણસ હોય આપણને નુકસાન કરીને વયો જાય અને એટલે હું આજે તમને તમારી શક્તિ યાદ કરાવવા માટે અહીંયા આવ્યો છું આ ગુજરાત જોડો કાર્યક્રમના માધ્યમથી કેમ કે ગુજરાતને ભાજપ દ્વારા કોંગ્રેસ દ્વારા અનેક રીતે તોડવાની કોશિશો થઈ લોકોને અલગ અલગ જ્ઞાતિમાં તોડી નાખવામાં આવ્યા અલગ અલગ પંથ માં તોડી નાખવામાં આવ્યા ધર્મ નામે તોડી નાખવામાં આવ્યા ભાજપ કોંગ્રેસ પાર્ટી કરે છે અને એટલે હવે જરૂર છે ગુજરાત ને જોડવાની જનતા પોતાની શક્તિ ઓળખે એની જરૂર છે અને એટલા માટે વિસાવદર થી એક અવાજ નીકળ્યો છે વિસાવદર થી એક નવી ક્રાંતિ ની શરૂઆત થઈ છે

દવાખાના તરફ જાઓ તો ડોક્ટર નથી દવા નથી મશીનો નથી ત્યાંથી પ્રશ્ન શરૂ થાય બસ સ્ટેન્ડોમાં જાઓ તો બસ નથી ત્યાંથી પ્રશ્ન શરૂ થાય ઘરની બહાર પહેલો પગ મૂકો અને ચારે તરફ પ્રશ્નો જ પ્રશ્નોથી સામાન્ય માણસનું જીવન ઘેરાયેલું છે દોસ્તો પણ સાંભળનારું કોણ તમારે તમારી પીડા તમારે તમારો પ્રશ્ન તમારે તમારી વેદના કોઈને કેવી હોય

ને મશાલ રેલી છે મોંદાર દિવસ ઠીક વાત છે બહુ સરસ ફરી પરિવાર આપણે રાહ જોઈ લઈએ રેડી કરીએ ચાલુ તો મિત્રો હજારો પ્રશ્નો છે પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સાંભળનારું કોણ તમારી વાત સાંભળશે કોણ વોર્ડ ઓફિસમાં બેઠેલા સાહેબો કે ગામની પંચાયતમાં બેઠેલા સાહેબો કે મામલતદાર ઓફિસમાં બેઠેલા સાહેબો કે પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કે બેંકમાં બેઠેલા સાહેબો

અને સામાન્ય પરિવારના લોકો ભેગા મળી અને ગુજરાતના સામાન્ય આમ આદમીઓના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરી રહ્યા છે ચૈતરભાઈ વસાવા ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા અમારા યુવરાજસિંહ જાડેજા આ તમામ આગેવાનો સાવ સામાન્ય પરિવારમાંથી આવે છે સામાન્ય પરિવારમાંથી આવતા લોકો એ બીડું ઝડપુ છે કે ગુજરાતના છેવાડાના માણસનો અવાજ બનવો છે

મેં વિચાર્યું કે રસ્તો બદલવો પડશે અને મેં રસ્તો બદલ્યો રાજનીતિમાં આવ્યો આમ આદમી પાર્ટી માં જોડાણો સંઘર્ષ કરતો ગયો સંઘર્ષ કરતો ગયો અનેક એફઆઈઆર થઈ જેલમાં પૂર્યો માર માર્યો અમારી ગાડીઓ પર હુમલા થયા પથ્થર મારો થયો અમારી સભાઓમાં આવીને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરી સોશિયલ મીડિયા પર અમારી બદનામી કરી બધું જ સહન કર્યું શું કામ કેમ કે મનમાં એક લક્ષ્ય છે કે આપણે ગુજરાતના છેવાડાના માણસ માટે કંઈક સારું થાય એવું કામ કરવું છે અને લક્ષ હતું એટલે જેલે સહન કરી ગાળો સહન કરી જનતા મહાન છે જે માણસ જનતા માટે લડે છે અને જનતા નિરાશ નથી કરતી આજે મને ધારાસભ્ય જનતા એ બનાવ્યો છે દોસ્તો કોન્સ્ટેબલ હતો અને આજે ધારાસભ્ય છું પણ મારી લડાઈ આમ આદમી પાર્ટી ની તમામ કાર્યકર્તાઓની લડાઈ ધારાસભ્ય બનવાની નથી સમાજના છેવાડાના માણસને આમ જનતાને એના અધિકાર મળે હક મળે એ માટેની આ લડાઈ છે તમે વિચારો કે અરવિંદ કેજરીવાલની સરકાર દિલ્હીની અંદર શાનદાર શિક્ષણ વ્યવસ્થા કરી એક એક બાળકને ભણવા માટેની ઉત્તમ તક મળે એવી વ્યવસ્થા કેજરીવાલે પંજાબમાં કરી ગુજરાતની હાલત જુઓ કે ગુજરાતના તમામ શહેરોમાં બાળકને ભણાવવા માટે થઈને લોકો લહેણામાં ઉતરી જાય છે જો છોકરાઓને સાયન્સ ભણાવવું હોય એન્જિનિયરિંગ કરાવવું હોય કે બીજા ત્રીજા કોઈ સારા ઉચ્ચ કોર્સ માં એમબીએ કરાવવું હોય તો આજ મા બાપ લેણામાં ઉતરી જાય છે લોનો લેવી પડે છે ભણવા માટે વિચાર કરો કે દુનિયાના તમામ દેશોની અંદર જે તે દેશોની સરકાર પોતાના બાળકોને સારું ભણતર ભણાવે છે પણ આપણા ભારત દેશનું દુર્ભાગ્ય જુઓ કે કેવી સરકાર અને કેવા નેતાઓ છે કે ભણતર જેવી બાબતોની પણ લોન લેવી પડે છે

સરકાર નથી બારણપત્રાદની પાસે ન પણ સરકારને એટલી શરમ નથી કે મહિલાઓને અપમાનિત ન કરીએ જાતિ જિંદગી લાચારી વ સરકારની મદદની જરૂર પડી હોય તો મદદ કરી દઈએ

ગુજરાતની તમામ સરકારી કચેરીના મોટા મોટા સાઈબોનું મોઢું ખુલ્લું છે આંખ કાન છે ભાજપના નેતાઓના આંખ અને કાન બન છે અને એટલે હું જનતાને એક વિનંતી કરવા આવ્યો છું કે તમારો હાથમાં જગાડો ગુજરાતને હજુ આપણે ઘણી સારી રીતે આગળ લઈ જઈ શકીએ એમ છીએ ભાજપના નેતાઓથી બચાવો મિત્રો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને એક બાજુ આપણા વેપારીઓ આપણા દુકાનદારો પાઈ પાઈ ભેગી કરે છે ટેક્સ ના નામે એટલો બધો ત્રાસ વર્તાવો છે કે સામાન્ય માણસને એમ થાય ધંધો કરવો નથી હું અનેક વેપારી મિત્રોને મળ્યો સતત મળતો હોઉં છું ગુજરાત ભરના તમામ શહેરોમાં ગામડાઓમાં બધે જીએસટી ના નામે કોર્પોરેશન ના વેરા ના નામે ફલાણા લાયસન્સ ના નામે ઓલા લાયસન્સ ના નામે દિવાળી બોનસ ના નામે

શરૂઆતમાં એવું કહેવાતું હતું કે ગુજરાતમાં ત્રીજી પાર્ટી નહીં આવે અનેક લોકો જામનગરમાં એ સભા બાપુના કારખાના ઉપર ખાડાની ફેક્ટરીમાં એ દિવસે લગભગ દોઢસો થી બસો કાર્યકર્તા આવ્યા હતા આમ આદમી પાર્ટી ની મીટિંગમાં અને એ વખતે યુવા જોડો અભિયાન હતું ત્યારે હું નવો નવો આમ આદમી પાર્ટી માં જોડાયો કે ત્રીજો પક્ષ નહી ચાલે એવું કહેનારા લોકો હવે ગુજરાતમાં કોઈ બધા નથી એટલી મોટી મહેનત આમ આદમી પાર્ટી ના એક એક કાર્ય કરતા કરી છે આજ ગુજરાતના લોકોની આશા નું કિરણ આમ આદમી પાર્ટી બની છે

સમાજ પ્રમાણે ધર્મ પ્રમાણે પ્રાઇવેટ શાળાઓ કોલેજો હોસ્ટેલો ખોલી નાખી કે સરકાર ની શાળાની રાહે રેસુ તો છોકરા ભણ્યા વગર ના રહેશે હજારો પ્રાઇવેટ શાળાઓ સમાજને ખોલવી પડી

સરકારે બસ ન મોકલી તો લોકોએ પ્રાઇવેટ બસો ચાલુ કરી દીધી દોસ્તો સરકારે જે સુવિધા આપવાની હતી એ ન આપી તો લોકોએ એનો રસ્તો કાઢી લીધો પણ સરકારની પોલીસ તમારી એફઆઈઆર ન લખે તો જ્ઞાતિનું પોલીસ સ્ટેશન ખોલી શકશું

સરકાર ની મામલતદાર ઓફિસ સરકાર નું પોલીસ સ્ટેશન સરકાર ની વોર્ડ ઓફિસ જુઓ શું હાલત સામાન્ય માણસ ને ડર લાગે વોર્ડ ઓફિસ હોય કે પોલીસ સ્ટેશન

પણ સામાન્ય ગુજરાત આખાના ના પોલીસ સ્ટેશનોમાં કોઈ ગરીબ માણસે કોઈ સામાન્ય માણસે કોઈ નિર્દોષ માણસે કોઈ પીડિત વ્યક્તિએ ફરિયાદ લખાવા જવું હોય એકલો નથી જઈ શકતો દસ પંદર લોકો કે પોતાની જ્ઞાતિ સમાજ ને પાંચ પચીસ જણા લઈને જવું પડે છે આ વાત સાચી છે કે ખોટી પોલીસ સ્ટેશન માં એકલા નથી જઈ શકાતું અને ટોળું ન લઈ જાઓ તો તમારી કોઈ વાત સાંભળતું નથી દસ પંદર વીસ પચીસ લોકો ના લઈ જાઓ તો તમારી કોઈ વાત નથી સાંભળતો વિચાર કરો એકલા માણસ કોઈ વજન નહીં એકલા માણસ કોઈ ઇજ્જત નહીં એકલા માણસ કોઈ આબરૂ નહીં ત્યારે તો ખાલી વાત સાંભળે હજુ એફઆઈઆર લખવાની કે મામલતદાર ઓફિસ ના કામ ની તો વાત જ નથી તમે વિચાર કરો કે આ કઈ પરિસ્થિતિ છે જ્યાં એકનો માણસ સરકારી ઓફિસમાં ન જઈ શકે દુનિયાના કયા દેશમાં આવું છે આપણા બધાના સગાઓ પરિચિતો મિત્રો બધા વિદેશોમાં કોઈ અમેરિકામાં કોઈ કેનેડામાં કોઈ ઓસ્ટ્રેલિયામાં રહે છે એને પૂછો કે અમેરિકામાં ટોળું લઈને જવું પડે છે પોલીસ સ્ટેશને કેનેડામાં ટોળું લઈને જવું પડે છે મામલતદાર ઓફિસે કોઈને હારે લઈ જવું પડે છે દુનિયાના એકેય દેશમાં ટોળું લઈને નથી જવું પડતું આપણે બધા ભાગ્યશાળી છીએ કે પચાસ જણા લઈને જવું પડે છે આપણે બધા ભાગ્યશાળી માણસો છીએ સરકારી ઓફિસ માં એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે કાઉન્સ માં બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહે